નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સાત વર્ષનો ભાઈ અને એની આઠ વર્ષની બહેન, બંને ભાઈ બહેન બજારમાં ફરવા નીકળ્યા છે. નાનો ભાઈ આગળ ચાલે છે અને બહેન પાછળ છે. થોડી થોડી વારે ભાઈ પાછળ જોતો જાય છે કે બહેન આવે છે કે નહીં. રમકડાની એક દુકાન આગળ બહેન ઊભી રહી જાય છે. ભાઈ બહેનની નજીક જઈને પૂછે છે કે બહેન, તારે કાંઈ લેવું છે? બહેને ઢીંગલી સામે આંગળી ચીંધીને બતાવ્યું કે જેમ પિતા પોતાની દીકરીને વહાલથી રમકડા લઈ આપે એવી જ રીતે આ સાત વર્ષનો નાનકડો ભાઈ બહેનને ઢીંગલી લઈને એના હાથમાં આપે છે. ઢીંગલી જોઈને બહેન તો ખૂબ જ ખુશ થઈ જાય છે. કાઉન્ટર પર બેઠેલા વેપારી આ ભાઈ બહેનને બહારથી જોતા હતા. ભાઈના આ માસૂમ વડપણને નિરખીને મનમાં મનમાં મલકાતા હતા. કાઉન્ટર પાસે આવીને સાત વર્ષનો એ બાળક બોલ્યો કે ભાઈ, આ ઢીંગલીનું શું છે? જીવતરને ઘોળીને પી ગયેલા એ વેપારીએ કહ્યું કે તમારી પાસે શું છે? બાળકે ચડ્ડીના ખિસ્સામાંથી સમુદ્રના કિનારેથી રમવા માટે ભેગા કરેલા છીપલા કાઢ્યા અને કાઉન્ટર પર મૂક્યા. પહેલાં તો વેપારીએ એ જ માર્મિક હાસ્ય સાથે બાળક ઉપર અમી ભરેલી દ્રષ્ટિ કરી અને જેમ રૂપિયા ગણે એમ જ છીપલા ગણ્યા. બાળકે કહ્યું કે કેમ ઓછા છે ભાઈ? વેપારી કહે, ના બેટા, આમાંથી તો વધશે. વધેલા છીપલા ફરી ખિસ્સામાં નાખી અને ઢીંગલી સાથે રમતા રમતા એ બાળકો તો ત્યાંથી જતા રહ્યા, પણ એના ગયા પછી વેપારીને એના માણસે પૂછ્યું કે શેઠ, તમે આવી કિંમતી ઢીંગલી છીપલાના બદલામાં બાળકોને આપી દીધી? વેપારીએ કહ્યું, હા ભાઈ, આપણે મન આ છીપલા છે, પણ બાળકોને મન તો આ એની અમૂલ્ય સંપત્તિ છે. અત્યારે એને ભલે ના સમજાય, પણ એ મોટા થશે ત્યારે તો એને જરૂર સમજાશે ને કે છીપલાના બદલામાં આપણે એક દુકાનેથી ઢીંગલી લઈ આવેલા. ત્યારે એ મને જરૂર યાદ કરશે અને એ વિચારશે કે દુનિયામાં સજ્જન માણસો પણ છે. કંઈક ઈચ્છાઓ અધૂરી હોય છે, જિંદગી તો એ મધુરી હોય છે. દ્રાક્ષ ખાટી દર વખતે નથી હોતી, એ પણ ક્યારેક તુરી હોય છે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે. રક્ષાબંધનના પવિત્ર પાવન પર્વ અવસર પર દરેકને ઈચ્છા હોય છે કે આ દિવસે બહેનના હાથે પોતાના કપાળ પર કુમકુમ તિલક અને અક્ષત ચોખા ચડે, ભાઈની રક્ષા હંમેશા સુરક્ષિત રહે એવી મનોકામના હૃદયભાવ સાથે જોડાઈને બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે.
આ પવિત્ર દિવસે બહેન અચૂક ભાઈના ઘરે આવે છે. એમાં પૈસાની કે અન્ય વસ્તુની કોઈ લાલચ ન જ હોય. એ જ બહેને લગ્ન પછી બધા જ હક છોડી દીધા હોય. એ બહેન બધું જ છોડી ગઈ હોય, પરંતુ ભાઈ બહેનના સંબંધનો પવિત્ર પ્રેમ અને ભાવ નથી છોડી શકતી. એટલે જ વર્ષમાં એક વખત આવતો રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેન ભાઈના ઘરે ભાઈને રાખડી બાંધવા માટે અચૂક આવે છે. સુખ દુઃખના ભાગીદાર બની જીવન જીવવાનું હોય છે, જે બંને સારી રીતે જાણે છે. બહેન હોય તો એ ભાઈ નસીબદાર છે અને ભાઈ હોય તો એ બહેન નસીબદાર છે. પણ બનાવો બનતા, કિસ્સાઓ બનતા હોય છતાં પણ પવિત્ર ભાવ જ્યાં જળવાયેલો હોય ત્યાં બનેલું બંનેનું હેત પાંગરે છે. ગરીબ હોય કે તવંગર, એના ભેદભાવ ભૂલી એકબીજા પ્રત્યે લાગણી હોવી એ ખૂબ જરૂરી છે. રક્ષાબંધન પર્વ સૌને લાગણીથી જોડાયેલા રાખે એવી અભ્યર્થના. મિત્રો, આ ભાઈ બહેનના સ્નેહની વાત પસંદ આવી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં આ વિડીયોને જેમ બને તેમ વધારે શેર કરજો. જય દ્વારકાધીશ.